આવો આવો બાબાઈ, આવો.
બાપા સીતારામ.
સીતારામ ભાઈ, સીતારામ.
બેટા, આ બાપાને પગે લાગ બેટા.
સીતારામ સીતારામ સીતારામ.
એમ ઊભો છે બેટા, પગે લાગ બેટા.
બા, મને આ બાપાએ, આ દાઢીવાળા બાપાએ જ તે દિવસે તેડી લીધો હતો.
ના ભાઈ ના, અરે આવા બાવલિયા તો કેટલાય આંટા મારતા હોય છે ભાઈ, હું નહોતો મારા વાલા.
બા, આ જ બાપા હતા તે દિવસે.
બાપા, તમે એ દિવસે મારા દીકરાને જીવનદાન આપ્યું તો?
ના વાલા ના, હું નો.
હા બાપા, અમારો દીકરો અમારા મકાનની અગાસી પર પતંગ પકડતા પકડતા પડી ગયો તો ત્યારે તમે તો તેડી લીધો હશે બાપા.
મેં ઔરંગાબાદ.